પગભર થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા વોટર સેડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે ડભોઈ તાલુકાના પણસોલી ગામેથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર ડીઓ મમતા હીરપરા

ડભોઈ તાલુકાના દસ જેટલા ગામોને આવરી લેવામાં આવ્યા છે અને એના અંતર્ગત જે ગ્રાન્ટો આપવામાં આવી છે એમાં ચેકડેમો ખેત તલાવડીની સાથે સાથે ખેતીના જે સાધનો છે એ આપવાના ગામના સખી મંડળ અને સખા મંડળોને રસોઈના સાધનો પણ આપવામાં આવે છે આ રીતે આ યોજના નાના ગામના ખેડૂતોને મદદરૂપ થવા માટેની યોજના છે હું સરકારનો એટલા માટે આભાર માનું કે ડભોઈ તાલુકે પૂરા જિલ્લા વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકાને પસંદ કરવામાં આવ્યો છે અને ડભોઈ તાલુકાના સિમળિયા જિલ્લા પંચાયતના દસ ગામોને આ યોજનાનો લાભ મળ્યો છે ચેકડેમોની જાતે પરિસ્થિતિ જોઈ છે ને લગભગ નાના મોટા થઈને એક્યાસી ડેમો આ યોજના અંતર્ગત બનાવવામાં આવ્યા છે જેને લીધે પાણીના સ્તરમાં પણ વધારો થયો છે ખેતીમાં ખેડૂતોને લાભ થયો છે અને જે અન્ય યોજનાઓ છે એમાં પણ ખેડૂતોને લાભ થઈ રહ્યો છે કેન્દ્ર સરકારની આ યોજના અને યોજના પાછળનો મુખ્ય ભાવાર્થ ખેડૂતોની આવક બમણી કરવા માટેનું જે વડાપ્રધાન છે એ કીધું છે એ માટે ખેડૂતોને આ મદદ થાય છે તો આ યોજનાઓનો લાભ ખેડૂતો વ્યવસ્થિત લે અને વોટર શેડ યાત્રા ખેડૂતો દરેક પાણીના એક એક ટીપાનો યોગ્ય ઉપયોગ કરે ખેતીના કામમાં એને માટે જાગૃત કરવાનો છે તો આ જાગૃતિ પણ ખેડૂતોમાં આવે અને પાણીનો બગાડ ના થાય એ માટે પણ આપના મારફત ખેડૂતોને અપીલ કરું છું